નમસ્તે દોસ્તો, આજનો ટોપિક છે પારિવારિક, જે પત્ની પતિને માતા પિતાથી અલગ રહેવા માટે દબાણ કરે છે, તો આને ક્રૂરતા કે ક્રુએલ્ટી ગણી શકાય? તો મારો જવાબ બિલકુલ હા છે. ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ એક્ટ અનુસાર પત્ની પતિ પર સતત દબાણ કરે કે પોતાના માતા પિતા છોડીને અલગ રહે તો કોર્ટ આને ક્રૂરતા કે ક્રુએલ્ટી ગણી શકે છે. જો આ વાત છૂટાછેડા અથવા ભરણપોષણ સંબંધિત કેસમાં બહુ મહત્ત્વની કડી સાબિત થાય છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ઘણા ચુકાદાઓમાં સ્પષ્ટ છે કે પતિ-પત્ની વચ્ચેના સંબંધમાં જો પત્ની પતિના માતા પિતાથી દૂર થવા જોર કરે છે તો, અને આ શબ્દ જે પતિ માટે બહુ માનસિક પીડા ગણાય છે, તો આ કોર્ટના નજરે ક્રૂરતા અને ક્રુએલ્ટી ગણવામાં આવે છે. એટલે દોસ્તો, હું દરેકને જણાવીશ કે આપણા માતા પિતા છે તો એમનું ધ્યાન રાખવાની પતિ પત્નીની બંનેની ફરજ છે. જો એમની આપણે સેવા કરીશું તો આપણા બાળકો બી આપણી સેવા કરશે. એટલે ધ્યાન રાખો કે માતા પિતાને છોડવા માટે નહીં પણ પ્રેમ કરવા માટે હોય છે. ધન્યવાદ.